નમસ્કાર વિદ્યા સહાયક મિત્રો, ઘણા જ વાયદાઓ, આશાઓ, નિરાશાઓ, અકળામણ, મૂંઝવણ અને ચિંતાઓની વચ્ચે આખરે pml આવી ગયું, તો તમે બધા આનંદમાં તો જરૂર હશો, પરંતુ હવે બધાને એક જ ચિંતા થતી હશે કે મેરિટ કેટલે અટકશે તથા મારો મેરિટમાં વારો આવશે કે નહીં, તે બધા જ લોકોને ચિંતા સતાવતી હશે. તો ચાલો, તમારા બધાની ચિંતાને આતુરતાનો અંત લાવવા માટે આપણે એકદમ સત્યની નજીક તેવું અંદાજિત ભાષાઓનું મેરિટ લિસ્ટ બનાવ્યું છે તે આપણે જોઈશું. પરંતુ તે પહેલાં તમે જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દો, જેનાથી તમને આગળના વીડિયો મળતા રહે અને વિડીયોનું નોટિફિકેશન મળે, જેનાથી તમને વીડિયો સમય વીડિયો ગમે તો લાઇક જરૂર કરજો, મિત્રો સુધી માહિતી પહોંચાડવા માટે વીડિયો શેર જરૂર કરજો. અમારી ટેલીગ્રામ ચેનલ તથા ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, જેમાં પણ અમે ભરતીને લગતી તમામ અપડેટ મળી જશે. મેરિટ જોતા પહેલાં આપણે કેટેગરી પ્રમાણે કુલ કેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હશે તથા સમગ્ર સંખ્યામાં તેની ટકાવારી કેટલી હશે તે આપણે એકવાર જરૂરથી જોઈ લઈએ, ત્યારબાદ મેરિટ જોઈએ. સૌપ્રથમ ગુજરાતી ભાષાની વાત કરીએ તો ગુજરાતી ભાષામાં કુલ ચાર હજાર ત્રણસો ને ચોવીસ ફોર્મ ભરાયા છે, જેમાં ઓપનમાં બસો પંદર જેની ટકાવારી સાત પોઈન્ટ સત્તાણું થાય છે, એસસી બીસીમાં બે હજાર ઓગણસાઠ જેની ટકાવારી સુડતાલીસ પોઈન્ટ એકસઠ થાય છે, એસસીમાં નવસો વીસ જેની ટકાવારી એકવીસ પોઈન્ટ સત્યાવીસ થાય છે, એસટીમાં પાંચસો એકસઠ જેની ટકાવારી બાર પોઈન્ટ સત્તાણું થાય છે, ઈડબ્લ્યુએસમાં પાંચસો ઓગણસિત્તેર જેની ટકાવારી તેર પોઈન્ટ પંદર થાય છે. પીએચના ટોટલ એકસો ને ઓગણીસ ઉમેદવાર છે, બે પોઈન્ટ પંચોતેર. હવે જો ગુજરાતી ભાષાના મેરિટની વાત કરીએ તો આપણે કેટેગરી પ્રમાણે સીટો ધારેલી છે અને તે સાતસો સીટો અંદાજિત ધારેલી છે. જો સીટોમાં ફેરફાર થાય તો મેરિટમાં પણ ફેરફાર થાય. અંદાજિત બસો ઓપનમાં બસો સાસઠ, એસસી બીસીમાં એકસો નેવ્યાસી, એસસીમાં ઓગણપચાસ, એસટીમાં અઠ્ઠાણું, ઈડબ્લ્યુએસમાં સિત્તેર અને પીએસમાં અઠ્યાવીસ જગ્યા. તેના પ્રમાણે અંદાજ મેરિટ જો જોઈએ તો ઓપનમાં અડસઠ પોઈન્ટ પચીસ, એસસી બીસીમાં સડસઠ પોઈન્ટ પાંચ, એસસીમાં સડસઠ પોઈન્ટ પાંચ, એસટીમાં ચોસઠ, ઈડબ્લ્યુએસમાં અડસઠ અને પીએસ ઉમેદવારોનું મેરિટ ત્રેસઠ સુધી રહી શકે છે. ત્યારબાદ જો હિન્દી વિષયની વાત કરીએ તો તેમાં ટોટલ ઓગણીસો ને છવ્વીસ ફોર્મ ભરાયા છે, જેમાં ઓપનમાં ચુમ્મોતેર ફોર્મ ભરાયા છે જેની ટકાવારી ત્રણ પોઈન્ટ ચોર્યાસી, એસસી બીસીમાં નવસો પંચોતેર જેની ટકાવારી પાંચ પચાસ પોઈન્ટ બાસઠ, એસસીમાં ચારસો સુડતાલીસ જેની ટકાવારી ચોવીસ પોઈન્ટ છોતેર, એસટીમાં બસો અઠ્યાવીસ, ઈડબ્લ્યુએસમાં એકસો બોતેર અને પીએચમાં પંચાવન ફોર્મ ભરાયેલા છે.
હિન્દી વિષયની જો વાત કરીએ તો પાંચસો પચાસ જેવી જગ્યાઓ ધારી છે, જેમાંથી ઓપનમાં બસો નવ, એસઈબીસીમાં એકસો ઓગણપચાસ, એસસીમાં આડત્રીસ, એસટીમાં સત્યોતેર, ઈડબ્લ્યુએસમાં પંચાવન, પીએચમાં બાવીસ જગ્યાઓ જેવી ધારી છે. જો આ પ્રમાણે જગ્યા આવે તો મેરિટ અંદાજિત ઓપનમાં સાસઠ પોઈન્ટ પાંચ, એસઈબીસીમાં પાંસઠ પોઈન્ટ પંચોતેર, એસસીમાં સડસઠ, એસટીમાં બાસઠ, ઈડબ્લ્યુએસમાં સાસઠ અને પીએચમાં સાઠ પોઈન્ટ પાંચ જેવું મેરિટ અટકી શકે છે. ત્યારબાદ જો અંગ્રેજી ભાષાની વાત કરીએ તો તેમાં કુલ સાત હજાર બસો ને સાત ફોર્મ ભરાયા છે. તેમાંથી કેટેગરી વાઇઝ જો જોઈએ તો ઓપનમાં પાંચસો બાવન, એસઈબીસીમાં બત્રીસો ચોસઠ, એસસીમાં ઓગણીસો નવ, એસટીમાં નવસો ને ઓગણસાઠ, ઈડબ્લ્યુએસમાં દસ પોઈન્ટ ઓગણીસ ને પીએચમાં પંચાવન ફોર્મ ભરાયા છે, જેની ટકાવારી નીચે આપેલી છે, જે તમે તમારી રીતે જોઈ લેજો અથવા સ્ક્રીનશોટ લઈ લેજો. ત્યારબાદ જો અંગ્રેજી ભાષાની વાત કરીએ તો તેમાં પાંચસો પચાસ જગ્યા ધારી છે. તે પ્રમાણે ઓપનમાં બસો નવ, એસઈબીસીમાં એકસો અડતાલીસ, એસટીમાં ઓગણચાલીસ, એસસીમાં ઓગણચાલીસ, એસટીમાં સડસઠ, ઈડબ્લ્યુએસમાં પંચાવન અને પીએચમાં બાવીસ જેવી જગ્યાઓ ધારી છે. અંદાજિત મેરિટ જો જોવા જઈએ તો અંગ્રેજીનું સિત્તેર જેવું રહેશે, એસઈબીસીનું ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ જેવું રહેશે, એસસીનું ઓગણસિત્તેર પોઈન્ટ પચીસ જેવું રહેશે, એસટીનું સાસઠ જેવું અને ઈડબ્લ્યુએસનું સિત્તેર, જ્યારે પીએચનું સાઠ જેવું મેરિટ અટકી શકે છે, જો આ પ્રમાણે જગ્યા આવે તો. જે જગ્યાઓ પોઈન્ટમાં છે તે આજુબાજુની ધારી લેવી. ત્યારબાદ જો સંસ્કૃત ભાષાની વાત કરીએ તો તેમાં કુલ એકવીસો ને ચોપન ફોર્મ ભરાયા છે, જેમાં ઓપનમાં છન્નું ફોર્મ, એસઈબીસીમાં એક હજાર એકાવન, એસસીમાં ત્રણસો ને અઠ્ઠાણું, એસટીમાં બસો એકવીસ, ઈડબ્લ્યુએસમાં ત્રણસો અઠ્યાસી અને પીએચમાં ચાલીસ ફોર્મ ભરાયા છે. ઓપનમાં જો ટકાવારી જોઈએ તો ચાર પોઈન્ટ પિસ્તાલીસ, એસઈબીસીમાં ટકાવારી જોઈએ તો અડતાલીસ પોઈન્ટ પંચોતેર, એસસીમાં ટકાવારી જોઈએ તો અઢાર પોઈન્ટ પિસ્તાલીસ, એસટીમાં ટકાવારી જોઈએ તો દસ પોઈન્ટ પચીસ, ઈડબ્લ્યુએસમાં જો ટકાવારી જોઈએ તો સત્તર પોઈન્ટ અઠ્ઠાણું અને પીએચમાં એક પોઈન્ટ પંચ્યાસી જેવી છે. હવે જો સંસ્કૃત ભાષાની વાત કરીએ તો તેમાં આપણે કુલ ચારસો જેવી જગ્યાઓ ધારી છે, જેમાં ઓપનમાં એકસો બાવન, એસઈબીસીમાં એકસો આઠ, એસસીમાં અઠ્યાવીસ, એસટીમાં છપ્પન, ઈડબ્લ્યુએસમાં ચાલીસ અને પીએચમાં સોળ જેવી જગ્યાઓ ધારી છે. તે પ્રમાણે જો અંદાજિત મેરિટ જોવા જઈએ તો ઓપનમાં અડસઠ પોઈન્ટ પાંચ, એસઈબીસીમાં સાસઠ, એસસીમાં અડસઠ, એસટીમાં ચોસઠ, ઈડબ્લ્યુએસમાં અડસઠ પોઈન્ટ પાંચ અને પીએચમાં એકસઠ જેવું મેરિટ રહી શકે છે. આ મેરિટ આપણે ટકાવારી પ્રમાણે, કેટેગરીની ટકાવારી પ્રમાણે કેટલી જગ્યા હોય તે પ્રમાણે બનાવેલું છે. જો જગ્યામાં આઘા પાછું થાય રોસ્ટર પ્રમાણે તો મેરિટમાં આઘા પાછું થાય, બાકી થોડો ઘણો ફેર પડે, ઝાઝો ફેર પડશે નહીં. વીડિયો અંત સુધી જોવા બદલ આભાર અને જો તમે અમારા અન્ય વીડિયો જોવા માંગતા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને લેટેસ્ટ અપડેટ માટે અમારી ટેલિગ્રામ ચેનલ તથા ગ્રુપમાં જોડાઓ. Thank you, આભાર.